નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. હું છું Jagdish Vaghela. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું હોલિસ્ટિક પ્રોગ્રેસ કાર્ડ વિશે. મિત્રો, આપ સૌ જાણો છો એનઈપી ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી એટલે National Education Policy two thousand twenty, જેને આપણે ગુજરાતીમાં રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ તરીકે ઓળખીએ છીએ, જેની અંતર્ગત હોલિસ્ટિક પ્રોગ્રેસ કાર્ડ ભારતના વિવિધ રાજ્યોની સ્કૂલોમાં, શાળાઓમાં અમલીકરણ કરવામાં આવી રહ્યું છે. તો એ હોલિસ્ટિક પ્રોગ્રેસ કાર્ડ શું છે, તેના હેતુ શું છે, તેની લાક્ષણિકતાઓ, તેના વિવિધ તબક્કાઓ, અમલીકરણ, લાભો અને તેના પડકારો વિશે આજના વિડીયોમાં આપણે જાણવા જઈ રહ્યા છીએ, માહિતી મેળવીશું. તો મિત્રો, જો તમે મારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં, કારણ કે આ ચેનલની અંદર તમને તમામે તમામ શૈક્ષણિક માહિતી મળતી રહેશે. તો ચાલો શરૂઆત કરીએ આજે અને જાણીએ હોલિસ્ટિક પ્રોગ્રેસ કાર્ડ વિશે વિગતવાર માહિતી. તો ચાલો સૌથી પહેલાં આપણે જાણીએ હોલિસ્ટિક પ્રોગ્રેસ કાર્ડ એટલે શું. હોલિસ્ટિક પ્રોગ્રેસ કાર્ડ એટલે HPC, જેનું ટૂંકું નામ છે, એ ભારત સરકાર દ્વારા રાષ્ટ્રીય શિક્ષણ નીતિ એટલે એનઈપી બે હજાર વીસ અને નિપુણ ભારત માર્ગદર્શિકા હેઠળ રજૂ કરાયેલ એક નવીન મૂલ્યાંકન પદ્ધતિ છે, જે બાળકોના સર્વાંગિક વિકાસને માપવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. આ રિપોર્ટ કાર્ડનો હેતુ પરંપરાગત ગ્રેડ આધારિત મૂલ્યાંકનથી આગળ વધીને વિદ્યાર્થીઓના બૌદ્ધિક, સામાજિક, ભાવનાત્મક, શારીરિક અને નૈતિક વિકાસનું ત્રણસો સિક્સટી ડિગ્રી મૂલ્યાંકન કરવાનો છે. ગુજરાતમાં પણ આ પદ્ધતિને શિક્ષણ વિભાગ દ્વારા અમલમાં મૂકવા માટેના પ્રયાસો ચાલી રહ્યા છે. ટૂંક સમયમાં તેનો અમલવારી થશે. તો ચાલો જાણીએ HPC એટલે હોલિસ્ટિક પ્રોગ્રેસ કાર્ડ વિશે વિગતવાર માહિતી. હોલિસ્ટિક પ્રોગ્રેસ કાર્ડનો હેતુ એટલે purpose of holistic progress card. સૌથી સૌથી પહેલો હેતુ સર્વાંગિક વિકાસ પર ધ્યાન. HPC એટલે હોલિસ્ટિક પ્રોગ્રેસ કાર્ડ ફક્ત શૈક્ષણિક ગુણો પર નહીં, પરંતુ વિદ્યાર્થીની સર્જનાત્મકતા, ભાવનાત્મક સ્થિરતા, સામાજિક કૌશલ્યો, શારીરિક સ્વાસ્થ્ય અને મૂલ્યોના વિકાસ પર ધ્યાન આપે છે. બે, શીખવાની પ્રક્રિયાને રસપ્રદ બનાવવી. આ કાર્ડ શિક્ષણને આનંદદાયક અને સમાવેશી બનાવે છે, જે વિદ્યાર્થીઓને તેમની રુચિ અને શક્તિઓ અનુસાર શીખવા પ્રોત્સાહિત કરે છે. નંબર ત્રણ છે વ્યક્તિગત મૂલ્યાંકન. દરેક વિદ્યાર્થીની અનન્ય ક્ષમતાઓ અને નબળાઈઓને ઓળખી તેમના માટે વ્યક્તિગત શૈક્ષણિક આયોજન કરવું. ચાર, માતા પિતા અને શિક્ષકોની ભાગીદારી. HPC શિક્ષકો, વિદ્યાર્થીઓ અને માતા પિતા વચ્ચે સહયોગ વધારે છે, જે બાળકના વિકાસમાં સહાયરૂપ બને છે. હવે જાણીશું એચપીસીની મુખ્ય લાક્ષણિકતાઓ એટલે કેરેક્ટરિસ્ટિક્સ ઓફ HPC.
સૌથી પહેલી લાક્ષણિકતા છે બહુઆયામી મૂલ્યાંકન, જે પાંચ વિભાગમાં વિભાજિત કરે છે. એક, બૌદ્ધિક વિકાસ, બે, ભાવનાત્મક વિકાસ, ત્રણ, સામાજિક કૌશલ્યો, ચાર, શારીરિક વિકાસ અને પાંચ, નૈતિક મૂલ્યો. હવે જાણીએ એનામાં વિગતવાર. સૌથી પહેલાં એક, બૌદ્ધિક વિકાસ. બૌદ્ધિક વિકાસ એટલે વિશ્લેષણ, નિર્ણય લેવાની ક્ષમતા, સમસ્યા હલ કરવાની કુશળતા, આ બૌદ્ધિક વિકાસનો ભાગ છે. બે, ભાવનાત્મક વિકાસ, સ્વજાગૃતિ, સહાનુભૂતિ, તણાવ વ્યવસ્થાપન, આ ભાવનાત્મક વિકાસ છે. ત્રણ, સામાજિક કૌશલ્યો, જેમ કે સહકાર, નેતૃત્વ, ટીમવર્ક. ડી, શારીરિક વિકાસ. શારીરિક વિકાસમાં આરોગ્ય, રમતગમત અને શારીરિક પ્રવૃત્તિઓની ભાગીદારી. પાંચ, નૈતિક મૂલ્યો, જેની અંદર નિષ્ઠા, જવાબદારી, આદર, આ બધું આવે છે. હવે આપણે જાણીશું બીજા નંબરની લાક્ષણિકતા, કોમ્પિટન્સી આધારિત મૂલ્યાંકન. એટલે HPC ગ્રેડ કે માર્ક્સ પર ધ્યાન આપવાને બદલે વિદ્યાર્થીની કુશળતા અને સમજણનું મૂલ્યાંકન કરે છે. તે પ્રોજેક્ટ આધારિત શિક્ષણ, સ્વમૂલ્યાંકન, પિયર રિવ્યૂ અને શિક્ષકોની ટિપ્પણીઓનો સમાવેશ થાય છે કોમ્પિટન્સી આધારિત મૂલ્યાંકનમાં. ત્રણ, ડિજિટલ અને એક્સેસિબલ. એચપીસીને ડિજિટલ પ્લેટફોર્મ જેમ કે ડિજીલોકર પર સંગ્રહિત કરી શકાય છે, જે માતા પિતા અને શિક્ષકો માટે સરળતાથી ઉપલબ્ધ હોય છે. શાળાઓ માટે ક્લાઉડ આધારિત સોફ્ટવેર ઉપલબ્ધ છે, જે ડેટા સુરક્ષિત અને ગોપનીયતાનું નીતિઓનું પાલન કરે છે. ચોથા નંબરની લાક્ષણિકતા છે વિવિધ શૈક્ષણિક તબક્કાઓ માટે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે એનઈપી બે હજાર વીસને ચાર વિભાગમાં વિભાજિત કરવામાં આવ્યું છે, ચાર તબક્કાઓ. એક, ફાઉન્ડેશનલ સ્ટેજ, જે ધોરણ એક અને બે માટે. બે, પ્રિપરેટરી સ્ટેજ, જે ધોરણ ત્રણ અને ત્રણથી પાંચ માટે. ત્રણ, મિડલ સ્ટેજ, જે ધોરણ છથી આઠ માટે અને ચાર, સેકન્ડરી સ્ટેજ, જે ધોરણ નવથી બાર માટે. ચાલો જાણીએ વિવિધ તબક્કાઓ વિગતવાર. સૌથી પહેલો ફાઉન્ડેશનલ સ્ટેજ. ફાઉન્ડેશનલ સ્ટેજમાં આ તબક્કે મૂળભૂત સાક્ષરતા, ગણન અને સામાજિક કૌશલ્યો પર ધ્યાન આપવામાં આવે છે. બીજો સ્ટેજ છે પ્રિપરેટરી સ્ટેજ, જે ધોરણ ત્રણથી પાંચ માટે, જેની અંદર વિચારશીલતા, સર્જનાત્મકતા અને શારીરિક વિકાસ પર ભાર આપવામાં આવે છે. ત્રીજો સ્ટેજ છે મિડલ સ્ટેજ, જે ધોરણ છથી આઠ માટે એમ્બિશન કાર્ડ દ્વારા વિદ્યાર્થીઓ પોતાના લક્ષ્યો નક્કી કરે છે. અને ચોથો સ્ટેજ છે સેકન્ડરી સ્ટેજ, જે ધોરણ નવથી બાર માટે છે, જેની અંદર સ્વપ્રતિબિંબ, સંશોધન કૌશલ્યો, કારકિર્દી લક્ષ્યો અને સમય વ્યવસ્થા પર ધ્યાન આપવામાં આવે છે. હવે જાણીશું અમલીકરણ, તેનું અમલીકરણ કેવી રીતે કરવામાં આવશે. તો એચપીસીના અમલીકરણમાં ગુજરાત શિક્ષણ વિભાગે એનઈપી બે હજાર વીસની ભલામણોને અનુરૂપ એચપીસીને અપનાવવા માટે પગલાં લીધા છે. રાજ્યની શાળાઓમાં આ કાર્ડનું પાયલટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યું છે, ખાસ કરીને ધોરણ એકથી પાંચ માટે.
ત્યારબાદ ગુજરાતમાં સરકારી અને સીબીએસઈ શાળાઓમાં એચપીસીને ડિજિટલ રૂપે રજૂ કરવા માટે પ્રયાસો ચાલી રહ્યા છે, જેમાં શિક્ષકોને તાલીમ અને સોફ્ટવેર સપોર્ટ પૂરો પાડવામાં આવી રહ્યો છે અને ટૂંક સમયમાં આ હોલિસ્ટિક પ્રોગ્રેસ કાર્ડનું અમલીકરણ શરૂ થશે. રાજ્ય શિક્ષણ વિભાગ નિપુણ ભારત યોજના હેઠળ મૂળભૂત સાક્ષરતા અને ગણન કૌશલ્યોને પ્રોત્સાહન આપવા એચપીસીનો ઉપયોગ કરી રહ્યું છે. ચાલો હવે આપણે જાણીશું એચપીસીના લાભો, એટલે હોલિસ્ટિક પ્રોગ્રેસ કાર્ડના લાભો. સૌથી પહેલો લાભ, વિદ્યાર્થી કેન્દ્રિત શિક્ષણ. HPC વિદ્યાર્થીઓને પોતાની શીખવાની પ્રક્રિયામાં સક્રિય ભાગીદાર બનાવે છે. ત્યારબાદ બીજા નંબરનો છે શિક્ષક માતા પિતા સહયોગ. માતા પિતાને બાળકના વિકાસની સ્પષ્ટ સમજ મળે, જે તેમને ઘરે સહાય કરવા માટે પ્રોત્સાહિત કરે, એ તેનો બીજો લાભ છે. ત્રીજો લાભ છે સમાવેશી શિક્ષણ. વિવિધ શીખવાની શૈલીઓ અને ક્ષમતાઓને સ્વીકારે છે, જે ખાસ જરૂરિયાતો ધરાવતા બાળકો માટે પણ લાભદાયી છે. આ એનો ત્રીજો ફાયદો છે. ચોથો ચોથો છે ભવિષ્યની તૈયારી. ઉચ્ચ ક્રમના કૌશલ્યો, વિશ્લેષણ, સર્જનાત્મકતા, નિર્ણય લેવોને પ્રોત્સાહન આપે છે, જે ભવિષ્યની કારકિર્દી માટે જરૂરી છે. હવે આપણે જાણીશું આના અમલીકરણના પડકારો શું છે. તેના અમલીકરણના પડકારોમાં સૌથી પહેલો પડકાર છે શિક્ષકોની તાલીમ. એચપીસીને અસરકારક રીતે અમલમાં મૂકવા માટે શિક્ષકોને વ્યાપક તાલીમની ખાસ જરૂરી છે. બીજા નંબરનો પડકાર છે જાગૃતિનો અભાવ, અવેરનેસ. ગ્રામીણ વિસ્તારમાં માતા પિતા અને શિક્ષકોને એચપીસીના ફાયદા વિશે જાગૃત કરવાની ખાસ જરૂરત છે. ત્રીજો પડકાર છે ટેકનોલોજીની ઉપલબ્ધતા. ડિજિટલ HPC માટે ઇન્ટરનેટ અને ઉપકરણોની ઉપલબ્ધતા ગ્રામીણ વિસ્તારોમાં પડકાર બની શકે છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ઘણી બધી ગ્રામીણ શાળાઓમાં ઇન્ટરનેટની સુવિધા નથી હોતી અને સાથે સાથે નેટવર્ક ફેસિલિટી પણ નથી હોતી, જેને કારણે આ સમસ્યા ઊભી થઈ શકે છે. તો મિત્રો, આ હતી હોલિસ્ટિક પ્રોગ્રેસ કાર્ડ વિશે સંપૂર્ણ માહિતી. જો તમને આ માહિતી સારી લાગી હોય, વિડીયો સારો લાગ્યો હોય અને HPC વિશે તમને વધુ માહિતી મળી હોય, સારી માહિતી મળી હોય, તો આ માહિતીને તમારા અન્ય મિત્રોને જરૂર શેર કરજો, કારણ કે આવનારા દિવસોમાં NEP બે હજાર વીસની અંતર્ગત આ હોલિસ્ટિક પ્રોગ્રેસ કાર્ડ અમલીકરણ થવા જઈ રહ્યો છે, તો તેના માટે આ ખૂબ જ ઉપયોગી રહેશે. તો મિત્રો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં નવી શૈક્ષણિક માહિતી સાથે. ફરીથી મિત્રો, જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you, ધન્યવાદ.